સુરતના ગોલવાડમાં રહેતા શાળાના શિક્ષક અને તેના પિતાના નામે બોગસ કંપની ઊભી કરી લાખોનું ટ્રાન્ઝેક્શન કરનાર સીએની અઠવા પોલીસે ધરપકડ કરી છે. ગોલવાડ ખાતે રહેતા શિક્ષકના પાન કાર્ડનો ઉપયોગ કરીને આઈટીસી બિલ્ડિંગમાં ઓફિસ ધરાવતા સીએ બોગસ કંપની બનાવી લાખોનું ટ્રાન્ઝેક્શન કર્યું છે. શિક્ષક તેમનું IT return ભરવા જતાં તેમના સીએ દ્વારા આ ભોપાળું બહાર આવ્યું હતું. અઠવા લાઇન્સ પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપી સીએની ધરપકડ કરી પાંચ દિવસના રિમાન્ડ મેળવી તપાસ હાથ ધરી છે. ગોલવાડ નવાપુરા ખાતે રહેતા ઓગણત્રીસ વર્ષીય કિશન જગદીશચંદ્ર રાણા પીપી સવાણી સ્કૂલમાં શિક્ષક તરીકે નોકરી કરે છે. તેમને અઠવા પોલીસ સ્ટેશનમાં ગઈકાલે અશોક જૈન નામના ચાર્ટર્ડ એકાઉન્ટની સામે ફરિયાદ નોંધાવી છે. કિશનભાઈનો પગાર તેમના બેંક એકાઉન્ટમાં જમા થતો હતો. તેઓ તેમના સીએ પાસે IT return file કરવા માટે ગયા ત્યારે સીએ દ્વારા જાણવા મળ્યું કે તેમના નામે બે કંપની ચાલે છે અને તેમાંથી લાખોનું ટ્રાન્ઝેક્શન થયું છે. આ સાંભળીને કિશનભાઈ ચોંકી ગયા હતા, કેમ કે તેઓ એક સામાન્ય શિક્ષક હતા અને આ રીતે તેમના નામે બે કંપનીઓ ઊભી થઈ જતા તેમના પગ તળેથી જમીન સરકી ગઈ હતી. આ સ્થિતિમાં તેઓ પોલીસનું તાત્કાલિક શરણું લીધું હતું, કેમ કે તેમના નામે કોઈ કંપની ન હોવાથી તેમણે પોલીસમાં અરજી કરી હતી. અઠવા પોલીસે અરજીની તપાસ કરીને સીએ અશોક જૈનની ધરપકડ કરી પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. અશોક જૈનને કિશનભાઈ અને તેમના માતા પિતાના પાન કાર્ડ એકાઉન્ટન્ટે આપ્યા હતા, જેનું હાલ નિદાન થયું છે. આ પાન કાર્ડના આધારે આરોપીએ તેમના નામની બોગસ કંપની બનાવી હતી અને તેમાં લાખોનું ટ્રાન્ઝેક્શન કર્યું હતું. પોલીસે એ કે ઓસવાલ એન્ડ કંપની ચાર્ટર્ડ એકાઉન્ટના માલિક અશોક જૈનની વધારે પૂછપરછ હાથ ધરી છે. બેંક પાસેથી ટ્રાન્ઝેક્શનની વિગતો મંગાવવામાં આવી છે. રિમાન્ડ દરમિયાન આ કેસમાં વધુ હકીકતો બહાર આવશે તેવું પોલીસનું કહેવું છે.